કેશોદના મઢડા ગામે સોનલધામ ખાતે આઈ શ્રી સોનલમાના સોમા જન્મ શતાબ્દીના નિમિત્તે મઢડા ગામે સોનલધામ ખાતે ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. અહીં સોનલધામ ખાતે ભવ્ય વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. સોનલધામ શતાબ્દી ઉજવણીના આજે બીજા દિવસે પ્રાસલા સ્વામી ધર્મબંધુજી, કથાકાર જિજ્ઞેશ દાદા, દંતાલી આશ્રમ સ્વામી સચિદાનંદજી વગેરે સભા સંબોધી હતી. આમાં સોનલની શતાબ્દી સંધ્યામાં ભવ્ય લોક ડાયરો, રાસ ગરબા સહિત કાર્યક્રમ યોજાશે. ત્રિદિવસીય શતાબ્દી ઉજવણી પ્રસંગે ત્રીજા દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે.
રાધે રાધે, જય માતાજી. સોનલધામ મઢડાના આ દિવ્ય પ્રાંગણમાં આજે બહુ આટલો ભવ્ય અને દિવ્ય પ્રસંગ જ્યારે મા સોનબાઈની શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને સૌ ચારણ સમાજ, એક માત્ર ચારણ સમાજ જ નહીં, બધા જ સમાજના લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે અને અહીંયાથી એક બહુ મોટો સંદેશો મળી રહ્યો છે કે મા સોનબાઈ માએ જે એજ્યુકેશન માટે જે ઉપદેશ આપ્યો હતો એ ઉપદેશ સાર્થક થતો હોય એવો અહીંયાથી આજે દર્શન થઈ રહ્યા છે. આજના પ્રસંગે સૌને, અહીંના આયોજકોને અને અહીંના તમામ વોલેન્ટિયર્સ ભાઈઓને, જે પણ સમાજ સેવક છે એ બધાને મારી શુભકામના કે આટલો દિવ્ય પ્રસંગ તમે સમાજને એક સંદેશ આપવા માટે કર્યો છે. રામ મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામલલ્લાજી મંદિરમાં પધારવાના છે. પણ મેં હંમેશા વ્યાસપીઠથી કહ્યું છે કે રામ મંદિર અયોધ્યામાં નિર્માણ થાય ને એમાં એક પ્રતિમા પધારે એનાથી રામ રાજ્ય નહીં આવે. દરેક હિન્દુના હૃદયમાં રામ પ્રગટે તો રામ રાજ્યની સ્થાપના થશે. પણ આજના એ પ્રસંગે પણ કહું કે રામ મંદિરમાં જ્યારે ભગવાન રામ પધારે ત્યારે એ રામજી માત્ર ત્યાં જ નહીં, બધાના હૃદયમાં પધારે અને એ તમામ સનાતન ધર્મની એનો આનંદ અનુભવે એવી ભાવના. સૌને શુભકામના. રાધે રાધે.
નામ છે મારું વિવેક. હું બાટવા શહેરથી આવું છું અને મા જુનાગઢ જિલ્લાના માણાવદર તાલુકાના બાટવા શહેરથી અમે સોનલમાના દર્શન કરવા અત્યારે આવ્યા છીએ. અહીંયા મહા મહોત્સવ છે એટલે અમે સોનલમાના દર્શન કરવા આવ્યા છીએ. અત્યારે સવારના અમે આવ્યા, હવે પછી અમે સાંજના અહીંયાથી હરી ફરીને જાશું. અત્યારે મહાભવ્ય ઉત્સવ છે એટલે કે અમે સોનલમાના જન્મ મહોત્સવ હોવાથી અહીંયા અમે દર્શન કરવા આવ્યા છીએ.